ખેતરમાં તો પણ એક પ્રોબ્લેમ થઈ ગયો. હવે હાઇડ્રોલિંગ બિલકુલ બે હતું નહીં.
સબસ્ક્રાઇબ કરો.
આ પાસે ટ્રેક્ટર દસો પપ્પા બે વાવળ ભરે રહ્યા. આ છે ભારતમાલા રોડ. હા, સુરંગ એવી લાગે ને, લાંબી લાંબી ના મોટી ટનલ હોય સિટીમાં સાધન માટેની, એવડી મોટી ટનલ લાગે. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારો વીડિયો. આશા કરીશ બધા ઠીક છે. તો આજ છે અષાઢી બીજ, તો અષાઢી બીજની બધાને શુભકામના. અને આજ આપણે જવાનું છે ટ્રેક્ટર હાંકવા, ઓલા ખેતરે વાવવા જવાનું છે જુવાર. દિવસ સવારમાં વહેલા ઉઠીને લેસન કરવા મળી. વરસાદ કાંઈ છે નહીં હજી, બે ત્રણ દિવસથી નથી. જોઈએ હવે ક્યારે પડે. અને પપ્પાની હેડતા જતા રહ્યા રામાપીર મંદિરે, કારણ કે આ અષાઢી બીજ છે. દર બીજે જાય, પણ આજ તો અષાઢી બીજ છે, આજ ગયા.
ચાર કિલો આવી ગણ મને આપણે અંદર લાવી બે કાપલા ક્યાંથી યાદ આ કોને હામે છે?
ખેતરમાં તો પણ એક પ્રોબ્લેમ થઈ ગયો. હવે હાઇડ્રોલિંગ બિલકુલ બે હતું નહીં. હા, અધેર ને અધેર રે નકા બે બે દોડલા નીચેથી. જુઓ, આ ટાઈપ અધેર ને અધેર. હવે બે તો હું ઉતારું નીચે, કોઈક જુગાડ કરવો પડશે ને. નથી અમે કેવી સ્વિચ આવતી કે બે એવી. આ બધું શેની સ્વિચો હે ખબર નહીં આવડે તો. તો બસ એક સિંગલ ખેડ કરવાની કરી દીધી. એક કરેલ હતી, બીજી કરવાની હતી, કારણ કે એરંડા હતા, રોટાવેટર માર્યું હતું તો કચરો એનો બધો પાટવા બહાર આવ્યો હતો. તો એક ખેડ કરી દીધી. હવે જેટલો બહાર આવ્યો ને બધો વેણી નાખશું. વેણીને પછી ટ્રેક્ટર અહીંયા સામે પડ્યું, પછી વાવણી કરી નાખશું. સરસ. તો ભાઈ બધે કરી નથી. આમાં જુવાર વાવી, ઓલામાં બાજરી વાવી. જુવાર પણ ઉગી ગઈ, બાજરી પણ ઉગી ગઈ. હા, બાજુ ભારતમાલા રોડ હજી ચાલુ થયો નહીં, વચ્ચે કોક કોક સાધન નીકળે ખરી જગ્યા હોય એટલે આગળથી ચડવાનું થાય ને, નો ટેક્સ એટલે ત્યાં નીકળે.
તો બસ વાવીને વાવીને સીધો ઘરે આવ્યો. ઘરે આવીને ખાવાનું તૈયાર કર્યું, રોટલા અને શાક બધું કમ્પ્લીટ. તો ખાઈને કાં તો નાઈશ ને કાં પછી હજી થોડું કોમ બાકી છે તો કરીશું. મારા કપડાની હાલત બહુ ખરાબ છે, ટ્રેક્ટર હાકીને ધૂળ બધી ચોટેલી છે અને વરસાદ આવું વાતાવરણ કર્યું આ બાજુ. પપ્પા તો સૂઈ ગયા આ બાજુ. આટલેથી લઈને આટલા સુધી વરસાદ ચાલુ છે. રામાપીર ચાલતા હવારા વહેલા સાડા છ વાગે આયા હશે. બહુ દૂર નહીં, નજીક જ છે, આઠ નવ કિલોમીટર છે. અને આ બાજુ વરસાદ, આ બાજુ કોરે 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 વરસાદ વરસતો નહીં જાહેરો, આ બાજુ નથી આવતો. તો બસ વાવેતરમાં ખાલી હવે બસ ગુવાર જ બાકી છે, બાકી બધું વાવી દીધું. ખાલી એરંડા બાકી, એરંડા તો વાર છે, પંદર વીસ દિવસ પછી આવે ને તો ચાલે. ચાલુ થયો થોડો થોડો, જોઈએ કેટલો આવે. તો ફૂલ ચાલુ થયો નથી, પણ મતલબ કપડો ઠારવા આવ્યા હતા ને, કપડો પલાળે એટલો થયો, પાછો જતો રહ્યો. થોડુંક છે હવે તો આવે તો. એક કેળું લાવ્યું, પપ્પાના બે ભાગ કરવાના, મોટું મને નાનું તમને, એટલે મેં વળી ભાગ કર્યા. વળી પાછળ લીધું પપ્પામાંથી ચિયું મોટું, ચિયું મોટું
આ
આ મારું ચમ આવડું
અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
મારા મમ્મી કે ના હવે પડી જાય. તાર કે ચા બનાવતા, હવે ચા પી અને બાકીનું કામ પતાવી નાખવા હાજે સુધી, એટલે હાજે થોડો વહેલા છૂટા થા. હે
મનોજ.
ના લાગે એ ચા બનાવ દે, ચા પીને ટ્રેક્ટર રાખવું છે.
મમ્મી.
તું કીધે ચા બનાવે.
જો આવી બચ્યું તું ગોરવા.
બસ તો ખેડ કરી દીધી ને, લાસ્ટ ગોર વાવવાનો છે, વાવી નાખો. અને બપોર વરસાદ આવ્યો હતું, પણ અત્યારે તો વરસાદ એવું નથી. એનું શાક ના થાય.
આ શાક કરે.
એટલે અલગ અલગ આવે.
શું આ જમીન જ્યાં હોય.
મેં ચોકન મગ બાબાને કહેવાનું તા ખરે.
આ મગવા પડે અને હોય તો ભોળી ખાઈ જાય.
હું મગ વાયો તો શક ટોરાય તકે કોણ વેણ છે ને કોણ ટો છે, વેસત લાવશે તો હારામ હારા. તો મને
ટોવાનું કોઈ નતું કીધું, વેણવાનું. ઓર આઈમાં થોડીક મગડી હતી તોય કુવાલું કોઈ વેણવા ના આવતું.
જો બા, અરે એ તો બાજરીનો તેડો હતો અને માથે મેં વર્ષ વર્ષ ને વર્ષ કર્યો.
ટાઈમ કુવાલા ખેતી દશાની બાઈ ને ઘડીક કે ઘડીક ભૂરા ઘડીક
એમ નહીં, મેં વર્ષ વર્ષ કર્યો ગળીમાં.
કોથળા લાવે કે નહીં કોઈ એવું એ ભાભી આવો આવો આવો. રેડી. હો.
આવીને ચા પાણી પી અને બે દિવસ પહેલા બાવળ વાઢ્યા હતા, એ ભરવા આવ્યા. આ બાજુ ભારતમાલા પુલ, આ બાજુ ટ્રેક્ટરને મથે હું ઘડીક ઉપર ચડીને આવું. એકદમ સડાઈ વાળો રસ્તો છે, સડી જા લે ભાઈ. આ પાસે ટ્રેક્ટર દસો પપ્પા બે બાવળ ભરે રા. આ છે ભારતમાલા રોડ. આપણે આઈફોન ઇલેવન પ્રોનું ઝૂમિંગ ટેસ્ટ કરીએ. આપણું ઘર દેખાય રહ્યું અહીંથી છેક બતાવો, એ આ રહ્યું આપણું ઘર.
એડો હવે નીસા ઉતરવું પડશે. નકા કે છે બાવળ ભરવાયા છો કે ઉપર રખડવાયા છો? એમાંથી પડ્યા અને રગડ્યા ને તો પતી ગયું તમારે. હાથે નહીં રે, પગે નહીં રે. જેટલા ભારતમાં પુલ બનાવ્યા, નીચે ખાળીઓ બનાવે નીકળવા માટે, પાણી નીકળવા માટે, બધામાં અત્યારે પાણી ભરેલું પડ્યું, કારણ કે એટલી અંદર બનાવી દીધો ને. હા, સુરંગ એવી લાગે ને, લાંબી લાંબી ના મોટી ટનલ હોય સિટીમાં સાધન માટેની, એવડી મોટી ટનલ લાગે. આ બાજુ કેનાલ છે ને, કેનાલમાં પાણી છે, અને આ બાજુ જેટલી આ દેખાય ને જેટલા કોણ બધામાં કાબરના માળા છે. અંધાર ઘોર લાગે એકદમ. વરસાદ આવે ને તો આખે આખું આ પણ ભરાઈ જાય. આ કેનાલ થોડું પાણી નીકળી જાય આ બાજુ, આ બાજુથી આવરો થાય, આ બાજુ થોડુંક નીકળે, પણ તોય ભરલ પડી રહે અમને. આખો ચોમાસું ભરલ પડ્યું છે કમ્પ્લીટ. આખો દિવસ કામ કરી કે ના એટલે થાક ઉતર્યો બધો. અને આજ અષાઢી બીજ આ સ્પેશિયલ બને હેરું. શું બને ખબર? શું બને હેરું? સુરમું, એટલે સુરમિયા લાડુ એમ. બસ જમી લીધું ને બસ આ વિડીયોને એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, કારણ કે આખો દિવસ ટ્રેક્ટર આખે પગ દુખવા આવ્યા. તો બસ આશા રાખી તમે વિડીયો ગમે છે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બબુને જવું છે બાઇકમાં, પણ આપણે બાઇકમાં ચડી જવાનું થતું નથી. બાઇક.